શિક્ષક ભરતી જાહેરાત અંતર્ગત આજે આપણે બે અલગ અલગ શાળાઓની શિક્ષક ભરતી જાહેરાત જોવા જઈ રહ્યા છીએ. પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિકની ભરતી જાહેરાત છે અને આ સાથે તમારે અમને કોમેન્ટમાં લખવાનું છે તમે કયા જિલ્લા સાથે સંકળાયેલો, જેથી કરીને અમે એ જિલ્લાની પણ જાહેરાત મૂકી શકીએ. ભૂગોળ, અર્થશાસ્ત્ર, સમાજ, શારીરિક વિજ્ઞાન માટે માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળામાં બે જગ્યા છે. લાયકાત છે BA, MA, B.Ed, Hindi, Gujarati, Sanskrit, અંગ્રેજી માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક માટે બે જગ્યા. ત્યાર પછી ગુજરાતી, શારીરિક સમાજ વિદ્યા, હિન્દી, સંસ્કૃત પ્રાથમિકની અંદર ત્રણ, ગુજરાતી, હિન્દી, સંસ્કૃત, અંગ્રેજી માધ્યમિકની અંદર બે, વિજ્ઞાન ગણિત માધ્યમિકની અંદર એક, વિજ્ઞાન ગણિત પ્રાથમિકની અંદર એક. ત્યાર પછી નામું, આંકડાશાસ્ત્ર, વાણિજ્ય વ્યવસ્થા, એસપીસીસી ઉચ્ચતર માધ્યમિકની અંદર એક, 12 પાસ બીએ માટે પટ્ટાવાળા ગૃહપતિ માધ્યમિક માટે એક અને પ્રાર્થના સભા, સાંસ્કૃતિક પ્રવૃત્તિને હોસ્ટેલના રેક્ટર માટે એક જગ્યા ખાલી છે. સ્વામિનારાયણ સત્સંગી હોવા જોઈએ. સંચાલક શ્રી ડૉક્ટર શાસ્ત્રી સ્વામી અક્ષર નિદાનજી, સ્વામિનારાયણ ગુરુકુળ, રાપર મુકામ, તાલુકો રાપર, જિલ્લો કચ્છની આ જાહેરાત છે. આચાર્ય છે રાવસિંહજી ગોહિલ. મોબાઈલ નંબર તેમનો આપેલો છે, મેનેજરનું અને ઈમેલ આઈડી પણ આપેલું છે. ઉપરોક્ત લાયકાત ધરાવતા ઈચ્છુક ઉમેદવારે પોતાનો સંપૂર્ણ બાયોડેટા તથા અપેક્ષિત પગાર સાથે ઉપરના સરનામે અરજી મોકલવાની રહેશે. રહેવા તથા જમવાની સગવડ આપવામાં આવશે. અનુભવીને અગ્રતા આપવામાં આવશે. ત્યાર પછી the school of science, મોટા આસરણા, તાલુકો રાજુલા રોડ, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગરની જાહેરાત છે. પ્રાથમિક વિભાગ, તમામ વિષયો પીટીસી બીએડ કરેલા હોવા જોઈએ. ગણિત, વિજ્ઞાન બીએસસી બીએડ, અંગ્રેજી BA B.Ed, Gujarati BA B.Ed, Sanskrit BA B.Ed, સામાન્ય વિજ્ઞાન બીએ બીએડ, સંગીત શિક્ષક, સંગીત વિશારદ, પીટી શિક્ષક બીપીએડ, ડીપીએડ, કાઉન્સિલર લેડીઝ હોવા જોઈએ, ગ્રેજ્યુએટ હોવા જોઈએ. ચિત્ર શિક્ષક માટે એટીડી લાયકાત માગવામાં આવી છે. ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારો શિક્ષકના 3 દિવસની નીચે આપેલ નંબર પોતાની સાથે અરજી મોકલવાની રહેશે. મોબાઈલ નંબર આપેલો છે 98248 58393. પ્રસ્તુત જાહેરાત છે તે ભાવનગર 21/3/2025 દિવ્ય ભાસ્કર આધારિત અમે તમારી સમક્ષ મૂકી રહ્યા છીએ.